નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા સ્માર્ટ સિટીમાં આવેલા જંબુબેટ રામ વે પ્લાઝા ખાતે છેલ્લા કેટલા સમયથી ઉભરાતી ગટરોને લઈને સ્થાનિકો પરેશાન. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા જંબુબેટ રામ વે પ્લાઝા ખાતે છેલ્લા કેટલા સમયથી ઉભરાતી ગટરોનું ઉભરાતું દૂષિત પાણીને લઈને સ્થાનિક લોકોએ અનેક વખત નગરસેવકો અને પાલિકાના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી. આ દૂષિત પાણીના કારણે લોકો બીમારીમાં સપડાયા છે. દૂષિત ઉભરાતું ગટરનું પાણીને લઈને લોકોને આવવા જવામાં પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પણ રહે છે, પરંતુ તેઓ દ્વારા આ વિસ્તારમાં ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છતાં અહીં કોઈ પણ અધિકારી કે કર્મચારી ધ્યાન આપતા નથી અને થોડા દિવસ અગાઉ આ વિસ્તારમાં મોત થયું હતું, તે પરિવારને પણ આવા દૂષિત પાણીમાંથી જવું પડ્યું હતું. આ સમસ્યા વહેલી તકે દૂર કરવાની માંગ કરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.